વાત કરીશું ગોંડલની. ગોંડલ પોલીસ સ્ટેશનમાં મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં રાજકોટ ગ્રામ્ય એસપીની ઉપસ્થિતિમાં મિટિંગ યોજાઈ, જેમાં કાયદો અને વ્યવસ્થા મજબૂત કરવાનો મિટિંગનો મુખ્ય હેતુ છે, જેમાં ગુનેગારોને સુધારીને રૂરલ એસપીની કડક શબ્દોમાં ચેતવણી કે સુધરી જાઓ. પોલીસ દ્વારા નવસો પચાસ જેટલા શખ્સનું લિસ્ટ પણ તૈયાર કરવામાં આવ્યું હતું, જેમાં મારામારી, દારૂ, જુગારના પણ ગુનાઓમાં સંડોવાયેલાઓની યાદી છે તે બહાર પાડવામાં આવી હતી. તો લિસ્ટ પૈકી ત્રીજા તબક્કામાં બસો શખ્સને બોલાવીને સમજાવવામાં આવ્યા છે. એકસો વીસ લોકો ગેરહાજર રહેતા ફરીથી બોલાવવામાં આવશે. સમજાવવા છતાં નહીં સુધરે તો પરેડ કરાવવામાં આવશે તેવું એસપીએ કડક શબ્દોમાં જણાવ્યું હતું.
આપણે રાજકોટ ગ્રામ્ય જિલ્લામાં આઠસોથી વધારે ગુનેગાર જેના ઉપર બે કે બેથી વધારે એફઆઈઆર રજિસ્ટર્ડ છે, એની અમે એક યાદી તૈયાર કરી હતી અને યાદી મુજબ આ લોકોને એક મિટિંગ માટે બોલાવ્યા હતા. બે વખત આ મિટિંગ પહેલાં થઈ ગઈ હતી. આમાંથી અમે લોકો જ્યારે સ્ક્રુટની કરી તો આમાંથી સો જેટલા માણસો એવા હતા જો બે વખતની મિટિંગ અટેન્ડ કરી હતી, તેમ છતાં નાનો મોટો ગુના આ સોમાં સો લોકોમાંથી કોઈ પણ માણસ ગંભીર ગુના નથી કર્યો, લેકિન નાના મોટા ગુના કે નાના મારામારીના ગુના, કોઈ ધાકધમકીના ગુના, એવા કોઈ નાના મોટા ગુના આ લોકો ઉપર દર્જ થયા હતા. તો આને ફરીથી આજ બોલાવવામાં આવ્યા છે અને આને સમજ કરવામાં આવી છે. અને જો બાકી લોકો છે જો ગુનાખોરીથી દૂર થઈ ગયા, એનો પ્રતિસાદ બહુ સારો છે. અમને બહુ ખુશી છે એમાં કે એટલા લોકો એક પ્રતિજ્ઞા લી છે કે ભાઈ અમારે ભવિષ્યમાં કોઈ પણ અપરાધમાં સંડોવણી કરવાની નહીં.